તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. મિત્રો, ગઈકાલ સાંજનો વરસાદ અમારે ત્યાં ચાલુ છે અને હજુ પણ બંધ થવાનું નામ નહીં લેતો, કેમ કે વરસાદ એટલો બધો ચડેલો છે, કેમ કે આજે 29મી તારીખ છે અને 28 તારીખ છેલ્લી હતી. તો ખબર નહીં આજે કેવું છે વાતાવરણ, પણ વાતાવરણ એટલું બધું હર્યું ભર્યું લાગે છે, વાદળો કારા કારા છવાઈ ગયા છે. તો ફાઇનલી આજે તો વરસાદ બંધ રહેવાનો જ નથી. અને રૂહીને આજે સ્કૂલે મોકલીએ કે ના મોકલીએ, કેમ કે ગઈકાલે હોરી માતાનું બહાર પડ્યું છે. તો ચલો ડીપમાં ઇન્ફોર્મેશન પછી બ્લોગમાં અંત સુધી આપી દઉં છું. તો ગુડ મોર્નિંગથી બ્લોગની શરૂઆત કરું છું. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ રૂહીબેન, જય માતાજી,
ગુડ મોર્નિંગ. જય શ્રી રામ.
જય સિયારામ. આજે તને સારું લાગે છે? હા, સોરી સોરી. અને અંદરથી તને બેટા થોડું એ થાય છે, લાઈ વરે છે? હા, કેવું સારું છે થોડું થોડું? જો મિત્રો, અહીંયા આખી એને અરયો નીકળી છે. રીતિકા, ઓરી માતા કહેવાય ને, તો કંઈ નહીં, મટી જશે હવે એને.
ઓરી માતા.
પણ મિત્રો, ચિંતા એ વાતની છે મારે, એને એક્ઝામ ચાલે છે અને સ્કૂલે જવાની તકલીફ બાકી પડવાની છે. બાકી એને આ જો આ પગ પણ આવું થયું છે, જો જો હવે ઘણું બધું એના શરીરમાં આવું બધું થઈ ગયું છે, તો સ્કૂલે જવાની મોકલતા પણ અમને બીક લાગે છે. અને અધૂરા પૂરતા પરીક્ષા છે. હવે રીતિકા, આપણે ના મોકલી ના ચાલે બકા?
પેપર એટલું લખાવડાવીને ઊભા રહીને આગળ લખાવડાવી દેજો, પછી આવતા રહેજો લઈ.
એવું એમ?
બીજું કશું ના કરાવજો, પેપર એટલું લખાવડાવી દેજો.
જય શ્રી રામ.
એનર્જી જ જુદી છે.
એટલે સવાર સવારમાં એનર્જી અલગ જ હોય નહીં વીર? જે છે ને જરા.
હા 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 હા.
હવે આપણે એને લીમડો રાખીને જોડે મૂકી ના ચાલે?
લીમડો ને મોરનું પીછું જોડે રાખવાનું.
મોનું પીછું નહીં આપણી જોડે.
મળી જશે, કોઈના ઘેર હશે. અને આ લીમડો આગળ જારી આગળ લગાવી દો, એટલે પડછાયો પડે રે.
હા, એવું જ કરીએ નહીં.
એટલે કશું કોઈ બોલું નહીં, એટલે મેં એને આપી માતાજીનું નામ લીધું. પછી આવીને ત્યાર તો વધારે તાવ ચડેલો ને એમ તો.
પણ જ્યારે સ્કૂલે જવાની છે ત્યારે આટલું બધું નહોતું એના બકા.
ના, આટલા જ હતા, પેટ આગળ ના બૈડા પાછળ.
ના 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 ના, આટલું બધું નહોતું, અત્યારે વધારે થઈ ગયું. જો
નવડાવીને ત્યારે શું
શું છે, દુખાય છે તને? હા, મળી જશે હો, મળી જશે, જે ટેન્શન ના કર.
ગરમ એ વાયરલ હોય એટલે ગરમ દુખે ને વાયરલ ને તાવ.
હા, તો મિત્રો આમાં કેવું હોય, 4-5 દિવસ છે પછી 4-5 દિવસ છે પછી એનો ભાર ઉતરે. 4-5 દિવસ લગી તો છોકરી હેરાન જ કરવાની છે.
આ બાજુ ફરી જા.
પણ સ્કૂલે જવાની તકલીફ છે, બીજું કશું તકલીફ નહીં. નહીં,
બહુ હેરાન થવાનું. સ્કૂલ જઈશ તું?
સ્કૂલ જઈશ ના કે ચાલશે રીતિકા, હું ટીચરને વાત કરી લઉં છું.
ફોન મારો ને મન.
ફોન નહીં, ત્યાં રૂબરૂ જઈને વાત કરી લઉં.
પરીક્ષા ફરી લઈ લેશું કે એનું પેપર કે.
પરીક્ષા ફરી ના લેવાય, પણ એને પેપર અપાવતા લગી બેસી રહેશે એમ
હા, એમ જ કહું તો હું તો એનું પેપર પેલું લખાઈ દેશે મેડમ.
તો નહીં ભાઈ. હા
આ બધા તો કેવું કરે ખબર પિયુષ? પેપર ટેબલ પર લઈ જાય, એક એક છોકરાને બોલાવે અને એમની જોડે જ પેપર લખાવડાવી દે. ટીચર હોય ને જ.
હા, એ જ. હા રૂહી, આજે એવું કરશું હો.
Morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી. લે
મમ્મી, ગઈકાલ તે કોબીની કઢી બનાવી તો હજુ પર પેટમાં જ છે, બોલ.
ચમ
એટલે બહુ ભારે પડે કેમ કોઈ દિવસ મેં ખાધી નહીં ને, તો પેટ બહુ ભારે ભારે લાગે છે.
કશું થાય ના, બોલો.
હે, તમે કશું નહીં થયું મમ્મી?
કશું થાય ના તો ના ભાઈ, મને નહીં, તાર પપ્પાને નહીં, પીહુ એ ખાધેલી, અમને કોઈને કશું નહીં થયું.
ગુડ મોર્નિંગ પિયુબેન, જય માતાજી, જય શ્રી રામ.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
સવાર સવારમાં અમે વીર ખુશ જ હોય નહીં?
હો, ખુશ જ હોય. અમારા છોકરાનું શરીર અમારા પર પડે થારું. જો અસ્તો હોય ને દાદા પર હાથો.
આજે કયું પેપર છે?
ગણેશ.
ગણિતનું?
હા,
ઓહો, ચાલો, 2 ને 2 કેટલા થાય?
4.
4 ને 4, 8 ને 8.
8. 8 9 16.
શું વાત છે, પાસ પાસ વીરુ.
સોલ ને સોલ.
3 16.
બત્રી તો કેટલા થાય? ના થાય.
છત્રી થાય.
વરસાદ પડ્યો નહીં?
વરસાદ તો આખી રાત પડ્યો.
હવે આટલે તો કેટલું ચડ્યું છે જોતા આ બધું.
આ તો બહુ બહુ વરસાદ આજ ગાહી શકો તો એવું લાગે.
આ ગઈ કે 28 તારીખની ગઈ, ગઈ 28 તારીખની.
હે તો બધી આજે વરસાદ સારું. કાલે ગાજ્યો ને તે બધો ભાર ઉતર્યો.
અમે એ કેવું કહેવાય,
જન જનાવર પછી અને કુદરતી જો ચેવું ભાદરવામાં ગાજર એ કુદરતી કહેવાય.
એટલે ભાદરવા મહિનામાં વરસાદ ગાજવો જ જોઈએ એમ?
હા, ગાજવો જ જોઈએ વરસાદ. ગાજે ને તો બધો માણસો પર ભાર બીમારી જાય, પછી જન જનાવર પછી ભાર ઉતરે.
હા, એવું એમ?
હા, જન જનાવર
એટલે ભાર ઉતરે એટલે.
એટલે ઝેર એમ, ઝેર ના ચડે કોઈને, એટલે એટલું બધું નહીં આવતું એમ.
એટલે કશું કરડે ને તો ઝેર ઉતરે, ઝેર ના ચડે. અને પેલું તો ગાજર ના તો કશું ગમે તે કરડે ને તો એને સાફ થઈ જાય.
આમ કે હા, કીડી કરે ને તો તમે ઝેર ચડે.
તાર એટલી દુવા એટલો ગાજ્યો તે બધો જન જનાવર પછી એટલો ભાર ઉતર્યો, માણસ પછી બીમારી એ થાય. એમ ગાજે સારું.
હા છે.
ભાદરવામાં તો ગાજવો જરૂરી હે.
તો ચાલો મિત્રો, અમે જઈએ છીએ ઉપર હવે, કેમ કે રૂહીની હોરી માતાનું છે તો લીમડો પાડવા માટે જઈએ છીએ. જો લીમડો તમારા ઘરે છે. અલા વાગશે, શું કરું છું તું? તો લપસી ના પડો. અહીંયા બહુ પ્રોબ્લેમ છે લીલની યાર હો. જો આ લીમડો.
અરે ચક્કા બી બહુ જબરા છે.
હે,
ચક્કા બી બહુ જબરા છે.
શેના ચક્કા?
મને વાગી ગયું ચક્કુ.
તને કેમ વાગે? તો મેં લીમડો એમ લે પકડતો એક મિનિટ. તો લીમડો જો બધો બહુ લીમડો છે, લીમડો પાડી લઈએ ફટાફટથી, કેમ કે કોઈનો પડછાયો ના પડી જાય એટલા માટે જે આપણી જારી હોય ને ઘરનું બહારનું, એની આગળ આ લીમડો અમે મૂકી દઈએ તો જે પણ કંઈ ખરાબ પડછાયો એ ના પડી જાય એમ, એવી રીતે આ માનવામાં આવે છે. તો ફાઇનલી એ રીતે આપણે રીતિ રિવાજ પ્રમાણે ચાલવું પડે. તો જો એક આ લીમડો,
લો તો જા લો.
તો મિત્રો, તોડી લઈએ ફટાફટ.
હા, રોહિણા ઓજરી માતા નીકળ્યા છો એટલે મામા લીમડો, હું મામા લીમડો તોડવા આવ્યા છો. આટલા આટલા ટેકા જાડી લગાવના.
બહુ થઈ ગયું, ચલો ચલો, લીમડો તોડી લીધો.
ચલો, અમે નીચે જઈએ છીએ હવે.
એટલે મિત્રો, મમ્મી બજારમાં જઈને આવતા શું શું લઈને આવ્યા મમ્મી?
આ બધું શાકભાજી જો.
આજે ચોમાસામાં શું શાકભાજી મળે?
બધું મળે, જે જે જોઈએ બધું મળે, લેતા આવી.
ઓ વાવ, મારા ફેવરેટ ભીંડા ક્યારે બનાવીશ?
કાલે.
ઓહો, બહુ રાહ જોવડાવીશ તો.
તો કાલે ચયો જાય ગામમાં.
શું છે? તુવેરો.
તુવેરો જો ને, એ 50ની 250 મળે. હા.
અને બીજું?
એટલે પેપ્સિકમ મરચાં શું કરાય મમ્મી?
હા, શેકવા માટે હોજે.
તો હજે મરચાં છે ખાવાનું?
મરચાં શેકવાના ને દૂધી બનાવવાની.
બાપા, ગઈકાલે દૂધી બનાવેલી મમ્મી, હવે રોજ શું જોઈ ગયું?
ચો હોજે તો ગલકો બનાવેલો.
તે દૂધી નથી?
ના, ગલકો બનાવેલો.
<laughs>
તે આપણે એ તો
અને રીંગણ? મમ્મી, તું ચાર ચાર વસ્તુ છે ને, કેમનું લઈને આવી છે બધું?
ચમ?
ક્યાં બધું શું? આ ચાર રીંગણ છે, આ પેપ્સિકમ મરચા.
જો આ હે ને, આ સોની ભેગું પર ચોરી ભેગું, આ ચોરી ભેગું આ બટાકા, ચોરી ને રીંગણ ને ટોમેટો લચકાશું.
અને આજે શું બનાવવાનું છે?
ભાઈ આજે આવું આ અને આ પછી હોદના છે ને આ બે બનાવવાનું, જેને જે ભાવે એ ખાઈ લે.
તું હા, બરાબર. એટલે કેટલા દિવસો લઈને આવી મમ્મી તું?
કાલ બપોર હવાનું લઈને આવીને હોદનું અત્યારે લઈને આવી. આ કાલ હવારનું.
એટલે 2 દિવસનું શાકભાજી?
હા, બે દાડાનું, બે દાડાનું શાકભાજી લઈને આવી.
ના, બપોર તો આજે મુરન ભાજી બનાવીશ ને?
આજે મુરાન ભાજી ને તુવેરો બનાવી દઉં, પછી હોજે હાથે આ દૂધી બનાવીશ ને મરચાં બનાવીશ, જેને જે ભાવે એ ખાય.
ચાલે.
પછી આજે આવું બનાવ, પછી કાલે બપોરે હે ને તે ભીંડા બનાવીશ.
હું તો ભીંડાની રાહ જોઈ રહીશ.
પછી આ કાલ હોજે બનાવીશ.
ચાલે.
કાના લેના.
જો એ બિલાડી જો, આવી ભાજી જોઈએ મસ્ત. ગઈકાલ તો બહુ માટી માટી વાળી હતી. આપણે આ કેટલી સ્મૂથ છે જો તો મૂળાની ભાજી.
હું તો બજારમાં જવું એટલે જોઈએ, દુકાને ફરીને જ લાવવાનું, ભલે પૈસા વધારે થાય.
ત્યાં કેટલા આવી?
આ 30 રૂપિયાની ભાજી.
હા, આટલું બધું શાકભાજી કેટલા રૂપિયા મમ્મી?
આ 200 રૂપિયા.
બે ટાઈમનું શાકભાજી 200 રૂપિયા. બાપરે બાપ. જોઈ લો અમારો સ્પેશિયલ જલારામ મસાલો. બધા મમ્મી કમેન્ટ બહુ કરે છે, તમે લોકો જલારામ મસાલો બહુ વાપરો છો કે આ જલારામ મસાલો જો સ્પેશિયલ સુરતી ગરમ મસાલો. આ કોઈ પણ વેજીટેરિયન સબ્જી બનાવી હોય ને તો સ્પેશિયલ મસાલો ને મમ્મી?
300 રૂપિયા.
કેટલા?
300 રૂપિયા. આ 50નું તો લહણ જાય.
અને ભાવ તો ખરો ને લસણનો.
પછી આ તરીનો વેરો 50.
જોરદાર સ્વાદ પકડે મિત્રો. તમારે ત્યાં મળતો હોય તો પ્લીઝ એકવાર ટ્રાય કરજો. ગમે તેવી સબ્જી તમે બનાવશો, આ જલારામ મસાલો નાખજો, ખૂબ મજા આવશે.
આ તું વેરો 50ની 250.
કેટલી નાની? 50ની 250, 100ની 500, 200ની કિલો.
હા હા, તુવેર તો
ઓહો હો.
ખાવે
હવે હાલ ના કેરો ખાય હે.
એ કેરો આલો ખોલી, હું બીજો આલો પપ્પા આલે તને. મારું હીને જો બધી ટ્યુબ લગાવી દીધી છે. આજે સારું લાગે તો ગોળી લગાવી ને વાટીને મટી જશે.
ગોળીઓ.
સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો.
હા, આ જો વરસાદ તો બંધ રહેતો નહીં,
આ લોકો કેટલી વાર સુધી મોકલવા નહીં? એવું પરીક્ષા છે, પરીક્ષામાં દિવસે મોડું જવાનું.
વરસાદ બંધ નહીં રહેતો ને ત્યાં રિક્ષા આવે, રિક્ષા મિલી આવે એને દાદા,
શું લાઈટ ગઈ? ગઈ લાઈટ જો.
રિક્ષા મિલી આવે ને એને દાદા.
એ રિક્ષા જોશે એમ આજે તમે લોકો? શું વાત છે. અને રોહિણ તો હોરી માતાનું કઈ જવાય ખરું મમ્મી?
હવે એને પરીક્ષા હોય, નકર ના મોકલે ને તોય ચાલે.
પણ એને મેસેજ કેવો આવ્યો ખબર? એને પૂરક વાંચન પરીક્ષા, અને આ પરીક્ષામાં ના મોકલીએ ને તો જે મેન પરીક્ષા હોય ને એમાં માર્ક્સ ના ગણાય, એટલા માટે બીક છે નહીં પીવું એવું છે ને? રજા પાડવા ના પાડ્યું મેડમ એટલા માટે.
પણ આ એને દાદા પૂછી જોશે કે આ ઓરી માતા હ તો એને નિશાળ કાલે મોકલીએ કે ના મોકલીએ એવું પૂછી જોશે.
એટલે હવે ગયા માતાજી
પણ કદાચ હેરાન કરે છે નહીં મમ્મી?
હમ.
વાંધો નહીં. આ લીમડો તો આપણે લગાવી દીધો છે બારી. વાંધો ભાઈ, એન જોડે બસ લીમડો આલે આલ રીતિકા.
લે
રિક્ષામાં બેગમાં મૂકી દેવાનો.
પેલા એમાં બેગમાં.
બેગમાં મેળ દે બેટા.
ટાટા ફ્રી પડો નહીં બધું લઈને. મિત્રો પાછા આવી ગયા. કેમ પપ્પા પાછા લઈને આવ્યા તમે?
પેપર ભરી લીધું બેન.
એટલે પેલો પેપર ભરાવડાવ્યું એમ? ઉઠે એ ઉઠી ગયો. તો મિત્રો હોરી માતા નીકળે છે એટલા માટે વહેલું પેપર ભરાઈ દીધું રૂહીને, એટલે પાછા લઈને આવતા રહ્યા ઘરથી સ્કૂલેથી. સરપ્રાઈઝ, મેં તારા માટે જાલી મૂકેલી ઉપર. હા, એટલે તું એના માટે લાવી જો તાર વેફર ના લાવ્યું રહીશ નહીં.
હાલે બેટા, ભાઈને કે હાલ દે.
જીરો આ કયા સિરિયલ જોઉં છું રોજે રોજ તું?
શું લાલિક્ષ?
લાઈવ જોવાની છે એટલે બીક નહીં લાગતી ભૂતની?
ના ભાઈ, નહીં લાગતી.
કેમ?
કશું ને, આજે એપિસોડ હોય એવું થોડું બીવાની હોય.
પણ રાત્રે જો સપનું ના આવે તને?
કશું ને આવે કાર્ટૂન હોય એમ કરી લેવાનું.
મન તો એવું છે. ના ના એવું નહીં. જો મને કેવું છે મિત્રો ખબર કે હું જો પણ રાત્રે 6 વાગે જે પણ ક્લિપ જોઉં ને, જે પણ વસ્તુ જોઉં ને, એની જ મને 12, 1 વાગે, 2 વાગે, 3 વાગે સાંજે મને સપનું આવે આવે ને આવે જ. અને જો આ લાલ ચાલુ છે જો, અને આ એટલી ડરાવની સિરિયલ છે, એટલી ખતરનાક સિરિયલ આવે છે ને કે રાતે તમે ચોક્કસ તમે બી જ જાઓ એમ.
એપિસોડ આવે એક એક કલાક.
એપિસોડ આવે અને હું તો રાતે એકલો નીકળું જ નહીં, કેમ કે આ સિરિયલ જોઈને રાતે ના નીકળાય. આ રીતિકા જ્યારે આટલા વાગે ને ત્યારે આ કરીને જ બેસે. જો આવી કેટલો ખતરનાક ભાગ છે, જો જો આમ ભાગ જ એટલો ખતરનાક સીન બતાવે છે ને તો બી જ જવાય.
પેલો તો બહુ જ ખતરનાક હતો, આ એનથી બી ખતરનાક છે.
હા, પીવું તો કેવો લાગે?
બંધ બહુ બીક લાગે.
અભી તો બી ગઈ ને.
જય હનુમાન દાદા.
હા, જય શ્રી રામ કે
પણ તોય થોડીક શીખ મળો આની અંદર કે આપણે ગમે ત્યાં જઈએ ને તો આ રીતના આવું ના કરાય, અગર આવી આત્માઓ આવી જ જાય આપણી જોડે.
ખરેખર આત્મા હોય.
હોય જ ને, તા હોય જ ને આત્માઓ તો. પણ
મને તો બહુ બીક લાગે ને આપણે ના જવાય.
મારે તો કશું નહીં. આ જોયા પછી ફની ભાગ જોઈ લેવાનો કશું, એટલે આપણે મગજમાંથી નીકળી જાય.
ના નીકળે ને, કેમનું નીકળે?
ના નીકળી જાય મગજ, મારે તો નીકળી જાય, એ મગજમાં રાખવાનું જ નહીં ને કશું.
અત્યારે જુલો ભાગ અત્યારે નીકળી જાય સાંજે સાંજે. અને આવે સપનું આવે.
અરે મમ્મી, કોની અંદર બેસી ગઈ ભૂત?
પેલી જોડે.
મમ્મા, તો ભૂતવાળી સિરિયલ જોયું કેમ?
હા, બોલો. હું તો નહીં જોતી, મને નહીં ગમતી જોવાનું.
અને શું બનાવે જમવા મને આજે?
આ જો આ મરચા માર્યા, મરચા શેકી નાખું, પછી આ દૂધી,
હા, આ દૂધી છે ને મમ્મી?
આ દૂધી છે,
દૂધીનું શાક અને પેપ્સિકમ મરચા શેક છે, મસ્ત લાગશે ને મમ્મી તારે?
સરસ લાગશે.
અને રૂહીને ઓરી માતાનું છે એટલા માટે તો આપણે પેલા ટામેટા, રીંગણ, ડુંગળી એ બધું ના બનાવાય નહીં?
ના બનાવે,
તો ચાલે. તો મિત્રો, મેં પણ ટેક લીધી છે આજથી ઊભું ઊભે ખાવાની. જ્યાં લગી માતાજીની ઓળખ ના થાય ત્યાં લગી હું એક ટાઈમ ઊભું ઊભો ખાઈશ.
ઊભો ઊભો ખાજે સાંજે સાંજે.
બપોર નહીં, બપોર બેસી ખાઈશ, પણ સાંજે એક ટાઈમ હું ઊભો ઊભો ખાઈશ એમ. અને બસ બસ એટલી જ નહીં મમ્મી? એટલું જ બહુ થઈ ગયું ને?
હા, એટલું જ ના તો આ જે બાધા હોય એ બધી પૂરી કરવાની પણ
કરીશ જ ને. મેં બે ચૂક માની છે, એક નારિયેલ માની છે, 11 ગોલમટા માને છે અને ઊભું ઊભે ખાવાનું.
બસ એ બાધા પૂરી કરી દેવાની, રડવાની બંધ થઈ જાય.
હા, એ જ ને. કે કેટલી બધી હેરાન કરે છે
બહુ હેરાન કરે ને રડ રડ બહુ કરે, અને ખંજવાર આવે ને એટલે.
તારે. હા, અંદર તો જો મિત્રો વરસાદ ચાલુ જ છે અહીંયા તો. ગઈકાલે સાંજે ને અત્યારે બંધ જ નહીં રહેતો નહીં મમ્મી?
બપોરે થોડુંક કોરું કાઢ્યું કપડાં સુકવવા,
હા,
કપડાં સુકાઈ જાય
આજે જઈશ?
હા, બંધ થઈ ગયો જો.
હા, આ જવા જાય મમ્મી ગણપતિ મંદિરે?
ના. અને આ બંધ થાય તો જ જવાનું વરસાદ.
એ
નકર નહીં જાન.
જીલું લાગે આજે આપણું ગામ તણે જશે એમ નહીં લાગતું તને?
ના તણાય, કારણ કે આપણે તો ડુંગર પર રહીએ.
જો તો ખરો પણ મિત્રો, એટલું બધું ખતરનાક ચડીને આવ્યું છે કે ના પૂછ્યો.
આગળ આજુબાજુના 52 ગામડા તણાઈ જાય, પણ અમારે ઘર ના ડૂબે, અમે તો ડુંગર પર રહીએ.
સાચી વાત છે. આમાં ડુંગર બતાવજો કેટલો ઊંચો છે, કઈ બાજુ બતાવવું એ જોઈ લો, બહુ ઊંચો ડુંગર છે અમારે. પછી આનું કંઈક કર યાર બકા, સાચું કહું, બસ મચ્છરની વાત નહીં, આ જે આ લીલ જે જામી છે ને એનું કંઈક કર, તું કશું કરતી નહીં અને ટાઈમ કરીને આ બધું તું સાફ કરે યાર.
મચ્છર બહુ છે. એ તો જો સુકાઈ, જ્યારે તાપ નીકળશે ને ત્યારે બધું સુકાઈ જશે અને પછી હું કચરો વારી લઈશ. પણ આ બધું કશું તમારે જોડે હોય ને તો મને કોને, આ બધું બહુ નીકળ્યું.
આવું કેટલી વખત કીધું? શું કહું? જો ઈંટ આવે ઈંટ એ ઘસ ઘસ કર.
તમે ઘસો, તમને બહુ નીકળ્યું.
જો ને, જો ને. તો મિત્રો ચલો જઈએ છીએ નીચે, વરસાદની આગાહી છે ખતરનાક ને રીતે કા તું એક વાર નહાવા જા વરસાદમાં.
હું શું કરવા જાઉં? જાઉં ને તમે, મારે જોડે કપડાં નહીં તમારે જોડે.
ઓહો, લઈ આપું? આમ બજારમાં બેસો, આપી દેશે બધા જે જોઈએ.
ના, તમે ઉભા રહો.
ના માની ઉપર આવું.
તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું અને સાંજ પડી ગઈ છે. તો આ બ્લોગ તમને સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો તમને એક છોટી સી નાની ઇન્ફોર્મેશન આપવા માગું છું, જે ગઈકાલે મેં વિડીયો અપલોડ કર્યો હતો, જે રૂહી માતાને ઓરી માતા નીકળ્યા હતા અને જે પણ એના શરીરે અમે જે રખ્યા ચોપડી હતી, એ મેં જે વિડીયો અપલોડ કર્યો હતો એ યુટ્યુબે કમ્યુનિટી ગાઈડલાઇન્સ પ્રમાણે જે એમના જે રૂલ્સ હોય બાળકોની સેફ્ટી પ્રમાણે એ મારી વિડીયો આજે બપોરે રિમૂવ કરી નાખી છે. તો તમને એટલી જ ઇન્ફોર્મેશન આપવા માગું છું કે આવું કોઈ વિડીયો તમે જે વિડીયો શું કહેવાય, જે છોકરીની ટી શર્ટ ગઈકાલે મારી રૂહીની કાઢેલી હતી અને જે મેં રખ્યા ચોપડી એટલામાં જ વિડીયો મારી ડિલીટ કરી નાખી. વિચારો, એવી યુટ્યુબની કંઈક નિયમો છે, ગાઈડલાઇન્સ છે. તો એટલે મારે ફટાફટ વિડીયો મારી ડિલીટ કરી નાખી અને મને સ્ટ્રાઇક આપી દીધી છે. તો તમે પણ ધ્યાન રાખજો, જે પણ ઘરમાં બાળકો હોય એ લોકોને ટી શર્ટ વગર ક્યારેય વિડીયો શૂટ ના કરતા. મેં મારી રૂહીની ટી શર્ટ વગરની વિડીયો શૂટ ગઈકાલે કરી અને અહીંયા શરીર પર જે રખ્યા ચોપડી હતી અને આ ટી શર્ટ નથી પહેરી, એની ટી શર્ટ કાઢી નાખેલી હતી. તો ફાઇનલી યુટ્યુબ વાળાએ મારી વિડીયો ડિલીટ કરી નાખી. બોલો, આવું કેવો નિયમ, એ જ મને ખબર નથી પડતી. બાકી ટી શર્ટ પહેરેલી હોય તો કોઈ શું કંઈ એ ના થાય એમ, અને ટી શર્ટ કાઢેલી હોય તો આપણી વિડીયો રિમૂવ કરી નાખે છે. આવા ખતરનાક ખતરનાક નિયમો યુટ્યુબના છે. સો કોઈ નહીં, don't worry, be happy. ગઈકાલે આખો દિવસ મહેનત કરેલી, આખો દિવસ મેં બ્લોગ ઉતારેલો, એ યુટ્યુબે મારી વિડીયો એટ that time એ જ સમયે મારી વિડીયો ડિલીટ કરી નાખી છે. પછી મને કારણ સમજાયું, પછી મેં યુટ્યુબવાળાએ કારણ કીધું મારી વિડીયો કેમ ડિલીટ કરી. તો યુટ્યુબવાળાએ પછી મને ઈમેલ કરીને કીધું કે જે તમે છોકરીની ટી શર્ટ કાઢીને જે પણ તમે રખ્યા ચોપડી એ ખોટું કહેવાય, એ યુટ્યુબમાં ના બતાવાય. આવી રીતે મારી વિડીયો ડિલીટ કરી દેવામાં આવે છે. બસ આની ઇન્ફોર્મેશન આપી હતી મારે. તો બ્લોગમાં સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય.